નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર સોનલવાળા સાથે. શ્રી ખોડિયારધામ ટ્રસ્ટ કાગવડની યુવા પાંખ શ્રી ખોડિયારધામ યુવા સમિતિ દ્વારા શ્રી નરેશભાઈ પટેલના સીધા માર્ગદર્શન હેઠળ સમાજના યુવાઓનું સંગઠન મજબૂત બને, ભાઈચારો વધે અને યુવાઓના કૌશલ્ય વેગ આપવાના શુભ ઉદ્દેશથી રાજકોટ નજીક આવેલા પાળ ગામના એસજી ક્રિકેટ ક્લબ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ખોડલધામ યુવા સમિતિ આયોજિત સૌપ્રથમ શ્રી ખોડિયારધામ યુવા પ્રીમિયર લીગમાં ગુજરાતભરમાંથી 32 ટીમોએ ભાગ લીધો હતો. આ તમામ ટીમો વચ્ચે 9 દિવસ સુધી કુલ 31 મેચ રમાઈ હતી, જેમાં 18 મેના રોજ રમાયેલી ફાઇનલ મેચમાં ભારે રોમાંચ અને રસાકસી બાદ શ્રીજી 11 ટીમે ચેમ્પિયન બની હતી અને ટ્રોફી પર કબજો કર્યો હતો. 17 મેના રોજ રમાયેલી બે સેમીફાઇનલ મેચ બાદ શ્રીજી 11 અને વિશાલ વોરિયર્સ ટીમ ફાઇનલમાં પહોંચી હતી. 18 મેને રવિવારના રોજ સાંજ માં ખોડલની આરતી બાદ ફાઇનલ જંગ શરૂ થયો હતો, જેમાં પ્રથમ બેટિંગ કરીને વિશાલ વોરિયર્સ ટીમે 14 ઓવરમાં 8 વિકેટ ગુમાવીને 119 રન બનાવ્યા હતા. 119 રનના ટાર્ગેટ ચેઝ કરવા ઉતરેલી શ્રીજી 11 ટીમની શરૂઆત નબળી થઈ હતી અને શરૂઆતની છ વિકેટ ઓછા રનમાં પડી ગઈ હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.